પોરબંદરમાં દશામાનું વ્રત ચાલી રહ્યું હતું, જે અંતર્ગત દશામાની પ્રતિમાનું સ્થાપન કરી દસ દિવસ સુધી તેનું પૂજન અર્ચન કરવામાં આવ્યું હતું. ત્યારે ભોયવાડા વિસ્તારના બે યુવાનો એક દાયકાથી દશામાની માટીની પ્રતિમા બનાવી તેની પૂજા અર્ચના કરી રહ્યા છે, જે દર્શનનો લાભ મોટી સંખ્યામાં લોકોએ લીધો હતો. અષાઢ અને શ્રાવણ માસમાં અનેક તહેવાર અને વ્રત આવતા હોય છે, તેમજ કેટલાક વ્રતનો પ્રારંભ થઈ ગયો છે. યુવતીઓ અને મહિલાઓ વ્રતની ઉજવણી કરતા હોય છે. શ્રાવણ માસમાં ભગવાન શિવની પૂજા કરવામાં આવે છે. સાથે અષાઢ મહિનાની અમાસથી શ્રાવણ સુદ આઠમ સુધી દશામાના વ્રતની ઉજવણી કરવામાં આવે છે, જેમાં દસ દિવસ સુધી વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. ત્યારે પોરબંદરના ઓરાવા નજીક આવેલ ભોયવાડામાં રહેતા હાર્દિક શિકોત્રા અને કલ્પેશ પોસ્તરિયા નામના બે યુવાનોએ દશામાની માટીની સાડા પાંચ ફૂટથી વધુ ઊંચાઈની આકર્ષક પ્રતિમાનું નિર્માણ કર્યું છે અને મકાનમાં સ્થાપન કરી દરરોજ અવનવા શૃંગાર દર્શન કરવામાં આવે છે. દરરોજ વિધિ માતાજીનું સ્વરૂપ આપી દર્શનનું આયોજન કરવામાં આવે છે, જેમાં શીતળા માતાજી, કામાખ્યા માતાજી, અન્નપૂર્ણા માતાજી, સંતોષી માતાજી, મા કાળી માતાજી, મોમાઈ માતાજી જેવા શૃંગાર કરી રાત્રે સત્સંગનું પણ આયોજન કરવામાં આવે છે. હાલ પીઓપીની પ્રતિમાનું ચલણ વધી રહ્યું છે, ત્યારે આ યુવાનો પ્રકૃતિની રક્ષા માટે દર વર્ષે માટીની જ પ્રતિમા બનાવે છે અને આજુબાજુમાં અન્ય લોકો દશામાની સ્થાપના કરે તેઓને પણ આ યુવાનો માટીની પ્રતિમા બનાવી આપે છે. આ વખતે ત્રણ માસની જહેમત બાદ માટી અને અન્ય વસ્તુઓની મદદ વડે માતાજીની અદ્ભુત મૂર્તિ તૈયાર કરી છે, જેના દર્શનનો લાભ અનેક લોકો દરરોજ લઈ રહ્યા છે. દસ દિવસની પૂજા અર્ચના બાદ આજે રાત્રે જાગરણ રાખી મોડી રાત્રે આ પ્રતિમાનું વાજતે ગાજતે વિસર્જન કરવામાં આવે છે. છેલ્લા દસ વર્ષથી યુવાનો આ પ્રકારે પ્રતિમા બનાવી સ્થાપન કરે છે. ઉલ્લેખનીય છે કે દશામાના વ્રતની શરૂઆત દિવાસાના દિવસથી થાય છે, જેમાં દશામાની મૂર્તિની સ્થાપના કરવામાં આવે છે. આ વ્રત દસ દિવસ સુધી શ્રદ્ધા અને ભક્તિભાવપૂર્વક સવાર સાંજ દશામાની મૂર્તિની પૂજા અર્ચના કરવામાં આવે છે. દસમા દિવસે ઢોલ નગાડા સાથે દશામાની મૂર્તિનું વિસર્જન કરવામાં આવે છે. આ દસ દિવસ સુધી ભક્તિમય વાતાવરણ જોવા મળે છે. દસ દિવસની પૂજા અર્ચના બાદ શનિવારે રાત્રે જાગરણ રાખી મોડી રાત્રે આ પ્રતિમાનું બળદગાડામાં લઈ જઈ વાજતે ગાજતે અસ્માવતી ઘાટ ખાતે વિસર્જન કરવામાં આવ્યું હતું. નિપુલ પોપટ, Porbandar Times.
હાર્દિક સિકોત્રા. અમારે માટીની મૂર્તિ બનાવીએ ને છેલ્લા દસ વર્ષથી કરીએ છીએ. અવનવો શણગાર ને પ્રતિમા આ વખતે ખૂબ જ વિશાળ ને ઓલું આમ આડા આકર્ષણનું કેન્દ્ર બની છે એમ કે. ને દસ દિવસ અલગ અલગ શણગારને બનાવીએ છીએ અને મૂર્તિ જાતે જ બનાવીએ માટીની, હું ને મારા ફ્રેન્ડ, બધા ફ્રેન્ડ સર્કલ ભેગા થઈને.
ને અલગ અલગ દસ દિવસના અલગ અલગ સ્વરૂપને દઈએ એમ કે.
ખાસ માટીની મૂર્તિ બનાવવાનો વિચાર કઈ રીતે આવ્યો અને એને શું
આપણે માટીનો વિચાર એ માટે આવ્યો કે કારણ કે આપણે આજે પધરાવી દઈએ માતાજીને દસ દિવસ દસ દિવસ થાય તો અહીંયા, ને પછી એના અગિયારમા દિવસે આખી મૂર્તિ પાણીમાં ખેંચાઈ આવે, પીઓપીને બેસાડીએ તો આપણે માટીની હોય ને તો ત્યાં ત્યાં વિસર્જન થઈ જાય તરત ને તરત જ, પાંચ મિનિટ ખાલી થાય એમ કે. ને ઓલું પ્રોડક્ટ ઓલું કંઈ ના થાય, દરિયાને નુકસાન ના થાય ને માતાજીનું અપમાન ના થાય. કારણ કે અગિયારમા દિવસે પછી અહીંયા માતાજી રોડ ઉપર દરિયામાંથી બહાર નીકળે તો માતાજીના હાથ પગ ને મોઢું અલગ અલગ થઈ જાય, તો આપણી જ માતાજીનું અપમાન થાય ને એમ કે. આપણે આટલા દિવસ આપણે માની જેમ રાખીએ ને પછી એક દિવસ એને ત્યાં મૂકી આવીએ દરિયે તો એ ખોટું છે એમ કે. એ માટે માટીને જ બનાવવાનો વિચાર આવ્યો. ને અમે નાની મોટી બધી મૂર્તિ સાંતરી બનાવીએ ને આડોશ પાડોશમાં બધા લઈ જાય ને જે ઓલું ખર્ચ થયો ને એ જ ભાવે દઈએ એમ કે ગમાવ કમાવાની ગણતરી કે નહીં અમારે કંઈ.
સ્થાપના થયા પછી રોજ અલગ અલગ શું આયોજન કરવામાં આવતું આપણે?
સ્થાપના થાય પછી ઓલું ગરબા ને બધું હોય ને પછી સવારે અમે શણગાર કરીએ અલગ અલગ સ્વરૂપના. પહેલા દિવસે દશામાં, પછી બીજા દિવસે અન્નપૂર્ણામાં, શીતલાઈમાં, મોમાઈમાં, એવી રીતે. આ આ કાલનો શણગાર છે નવમા દિવસનો, તો એ મા કાલીમાં દીધો હતો.
હું કલ્પેશ પોસ્તરિયા છું. અમે આ છેલ્લા ત્રણ મહિનાથી બનાવીએ છીએ. અમે બધા ફ્રેન્ડ સર્કલ સાથે મળીને બનાવતા હોઈએ છીએ. છ સાત લોકોની મહેનત છે આમાં, અને છ સાત મહિના પહેલાં જ અમે માટીને બધી એકત્રિત કરી અને બનાવવાનું સ્ટાર્ટ કરી દેતા હોય છે. અને આમાં બધી કલર ને બધી વોટર ઓલા વોટર કલર ને એવાનો જ ઉપયોગ થયો છે. વોટર કલર, એક્રેલિક કલર અને માટીથી જ બનાવ્યા છે. કોઈ છાપરી કે એવું નથી કરેલું ને પીઓપીનો કે એવો ઉપયોગ નથી કરેલો. અત્યારે પીઓપીની મૂર્તિઓ બનાવતા હોય છે તો દરિયામાં બધી બહાર નીકળતી હોય છે, એટલે એના થકી માતાજીનું અપમાન થાય છે. આપણે દસ દિવસ પૂજા કરવા માટે બેસાડે બેસાડતા હોય છે અને દસમા દિવસે વિસર્જન આગળ કરી દે છે. પીઓપીની પણ બનાવવી જોઈએ, પણ એ કોઈ દરિયામાં હોડી દ્વારા કે આપણે વિસર્જન કરતા હોય ને દૂર તો ચાલે, બાકી આગળ કરીને આપણે વયા આવતા હોય ને તો બીજા દિવસે બધી મૂર્તિઓ બહાર નીકળી હોય છે. ના કરવું જોઈએ, એટલે માટીનું ચલણ વધે એના એના લીધે અમે માટીની મૂર્તિ બનાવીએ છીએ અને આડોશ પાડોશમાં બધાને વ્યાજબી ભાવે આપીએ છીએ. કોઈ કમાવાનો હેતુ નથી.
હમણાં ગણેશ ઉત્સવ પર આવશે તો એ લોકો જે આયોજન એને શું સંદેશ આપશો તમે?
ત્યારે પણ અમે નાની નાની મૂર્તિઓ બનાવતા હોય છે ગણપતિમાં, ગણપતિ ભગવાનની, અને એ પણ એ માટીની જ હોય છે. એમાં પણ એ આ રીતના જ બનાવીએ છીએ.
પર કેવી મજેદાર છે. આવી જાઓ, આવી જાઓ, તમારી વાત છે. આવી જાઓ, આવી જાઓ, તમારી વાત છે.
વાત છે. લઈને હું તો મોરાગઢ ગઈ તી, પાવલી લઈને હું તો મોરાગઢ ગઈ તી, મોરાગઢ વાળી મને દર્શન દે, દર્શન દે, નહીં તો મારી પાવલી પાછી દે, નહીં તો મારી પાવલી પાછી દે. પાવલી લઈને હું તો આપણા શેરવાળી મને દર્શન દે, દર્શન દે, નહીં તો મારી પાવલી પાછી દે, નહીં તો મારી પાવલી પાછી દે. ફેર ગઈ તી બકુડા શેરવાળી મને દર્શન દે, દર્શન દે, નહીં તો મારી પાવલી પાછી દે, નહીં તો મારી પાવલી પાછી દે. પાવલી લઈને હું તો પાવાગઢ ગઈ તી, પાવાગઢ વાળી મને દર્શન દે, દર્શન દે, નહીં તો મારી પાવલી પાછી દે, નહીં તો મારી પાવલી પાછી દે. પાવલી લઈને હું લઈને હું તો લુણાવાડા ગઈ તી.
રંગ ડોલરિયો આવા મીનાવાડા વાળી વેલી આવજે રંગ ડોલરિયો. એ વાળા વાળી વેલી આવજે રંગ ડોલરિયો. કે તારા રંગ ડોલરિયો, એ તારા કરુણા જોવે તારી.
ગોકુળમાં હે એ કાન તારી મોરલી મોહીને ગરવો હેલો કીધો. કાન તારી રે મોરલી.
જોઉં ત્યાં જોગમાયા મણી કમળી ઘેર પધરાણી રે માં. જ્યાં જોઉં ત્યાં જોગમાયા તું કાળી ને કલ્યાણી રે માં. જ્યાં જોઉં ત્યાં જોગમાયા તું કાળી ને કલ્યાણી રે માં. જ્યાં જોઉં ત્યાં જોગ.
ગઈ ગોકુળમાં. હે નંદલાલાને માતા યશોદાજી સાંભળે, મમતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુળમાં. આવા કાનજી તારી માં કે સપન કાનુડો કે શું રે. આવા કાનજી તારી માં કે સપન અમે કાનુડો કે હું રે. એ એટલું કહેતા નહીં માનું તો અમે ગોકુળ મેલી દેવું વાલા. એ કાનજી તારી માં કે છે પણ અમે કાનુડો કે શું રે. એ હાથીને ઘોડાયા ઝૂલે મારીએ, એ હાથીને ઘોડાયા ઝૂલે મારીએ, ગોરી ગોરી ગાય મારી મારી ગોરી ગોરી ગાવલડી મારી રહી ગઈ ગોકુળમાં. એવા ગાયું એ ગાયું લઈને આવો. એવા ગાયું.
યુગમાં જાણી રે માં, જ્યાં જોઉં ત્યાં જોગમાયા તું જાણી રે માં, જ્યાં જોઉં ત્યાં જોગમાયા તું જાણી કલ્યાણી રે માં, જ્યાં જોઉં ત્યાં જોગમાયા તું જાણી કલ્યાણી રે માં, યુગમાં જાણી રે માં, જ્યાં જોઉં ત્યાં જોગમાયા તું પેલા તે યુગમાં જાણી રે માં, જ્યાં જોઉં ત્યાં જોગમાયા તું શંકર ઘેર પધરાણી રે માં, જ્યાં જોઉં ત્યાં જોગમાયા તું કાળી રે કલ્યાણી રે માં, જ્યાં જોઉં ત્યાં જ્યાં જોઉં ત્યાં જોગમાયા તને બીજા તે યુગમાં જાણી રે માં, જ્યાં જોઉં ત્યાં જોગમાયા તને બીજા તે યુગમાં જાણી રે માં, જ્યાં જોઉં જોગમાયા તું હરિશ્ચંદ્ર ઘેર પધરાણી રે માં, જ્યાં જોઉં ત્યાં જોગમાયા તું કાળી ને કલ્યાણી રે માં, જ્યાં જોઉં.